તો ભાઈ આ રીતનું આપણે છે ને મસ્ત ડેકોરેશન કર્યું છે. હરકા હરકા કરી ને ભલે એ રડે તો વાંધો નહીં.
બસ.
આખે અમારે રામ સેને આવી છે ભાઈ, આ બધી જો આ બધી પેલા ફૂલડા માથે આવે.
આને હવે
આ ધડબડાટી હાલે. આઈ કઈ જગ્યા નથી, બોલો એટલો સામાન આવી જાય. ઘોડીઓ આવી ગયું. મોગલ ડાયરાના આજના નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત. તો મિત્રો આજ છે ને હું વઢેરા આવી ગયો છું અને વઢેરા આવીને પછી આપણે છે ને વ્લોગ ચાલુ કર્યો છે. કેમ કે આજ તમને ટાઇટલ ને થંબનેલ જોઈને તમને ખબર તો પડી જ ગઈ છે કે વ્લોગ કેના વિશે છે. કેમ કે અમારા દક્ષભાઈ છે ને આજ ઘરે આવે છે, એટલા માટે થઈને અમે છે ને એનું ડેકોરેશન કરવાનું છે આપણે બધું. એટલા માટે થઈને અમે છે ને અત્યારે વઢેરા આવ્યા છે. વઢેરા શું કામ આવ્યા ખબર? ફૂલડા લેવા માટે. ફૂલવાડી છે, એમાંથી ફૂલડા લેવા આવ્યા છે ને અમારે અન્નાભાઈ આવ્યા છે ને ઉમંગભાઈ આવ્યા છે. આગળ છે ને ડેકોરેશન કરી નાખીએ. બપોર પછીનું છે ને સોઘડિયું સારું છે, એટલે સારું સોઘડિયું હોય ને એટલે સારા સોઘડિયામાં મુહૂર્ત પ્રમાણે એવું બીજું કંઈ જોવરાવાનું તો નથી, પણ આપણે એપ્લિકેશનમાં સોઘડિયું જોઈ લીધું છે, સારું સોઘડિયું છે ત્રણ વાગ્યા પછીનું. તો એ પ્રમાણે અમે પહેલાં છે ને બધું ડેકોરેશન કરી નાખીએ. હવે આપણે ફૂલડા ઉતારવાનું કરી દીધું છે ચાલુ, કેમ કે અમારા અહીંયા જે ફૂલડાના માલિક છે ને એ અત્યારે એના કામમાં વયા ગયા છે. અમને કહે તમે રેઢા કામ કરી નાખો, એટલે અમે રેઢા અત્યારે અમે અમારે હાથે ને હાથે ફૂલડા વીણ્યા છે ભાઈ. જો આવા ફૂલડા છે પીળા કલરના, ઓલી પણ ગુલાબી કલરના છે. ને અમારે ઉમંગભાઈએ ડોલ ભરી લીધી છે આખી. અહીંયા અમારે અન્નાભાઈએ ઠેલો ભરી લીધો છે. વીણે જ રાખો કારના
હવે વેણે રાખો,
જેટલા આવે એટલા.
આપણને છૂટી જ આપી.
જો આવા ફૂલડા છે મસ્ત. આમે ચોમાસાના છે ને થોડાક ફૂલડા બગડી જાય, કેમ કે વરસાદ આવે એટલે પછી કઈ સારા રહે નહીં. એટલે અમે અત્યારે ફટાફટ ઉતારી રાખીએ. તો ફેમિલી આપણે છે ને આવા ફૂલડા અત્યારે મળ્યા છે. એક બીજા એક ઓલા પણ છે પીળા કલરના, બે બે અલગ અલગ કલરના છે, પણ હજી ગુલાબ મળ્યા નથી, પણ આપણે ગુલાબી ગોતવાના છે. થોડાક આ ફૂલડા લઈ જવાના છે, થોડાક ઓલા ફૂલડા લઈ જવાના છે, ગુલાબી ગોતી લેવાના છે અને ડેકોરેશન કરવાનું છે મસ્ત. તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો ને લાઈક અત્યારેથી કરી દેજો. વિડીયો વિડીયો આવવાનો છે જોરદાર, તો લાઈક કરી દેજો. હવે થોડાક આ ફૂલડાને પણ આપણે વીણી લઈએ ભાઈ. લાલ આ ગુલાબી શું કહેવાય, ગુલાબી થોડા છે, કેસરી કલરના છે કા. આ કેસરી કલરના ફૂલડાને થોડાક લઈ લઈ. ઝાઝા ફૂલડા આ જ લેવાના છે, કેમ કે પીળા ઓછા લઈ જવાના છે. આ કેસરી ફૂલડા બહુ મસ્ત લાગે છે અને ગુલાબ તો ભાઈ મળતા નથી, એટલે હવે આ ફૂલડાથી જ કામ અકારી લેવાનું છે. તો મિત્રો આપણું કામકાજ અત્યારે જો એટલે પૂગી ગયું છે ને આવું કંઈક ડેકોરેશન કર્યું છે. હવે અમારા દક્ષભાઈને આવવાની ફૂલ તૈયારી છે, કેમ કે હવા ત્રણ વાગી ગયા છે ને પછી હવા ત્રણ પછી છે ને સોગડિયું સારું છે સેટ સાડા ચાર વાગ્યા સુધી, પછી પાછું નવ સાત સાત વાગ્યા પછી સેટ સાત વાગ્યા સુધી સારું નથી, એટલે આપણે છે ને સાડા ચાર પહેલા બધું કામકાજ કરી નાખવાનું છે. ડેકોરેશન કર્યું છે, કેમ કે ફૂલડા લેવા જવામાં થોડીક તકલીફ પડી છે, ગારામાં ફૂલડા લઈને આવ્યા. ફૂલડા થોડા ગારાવાળા છે, પણ હવે હાલશે. આ વરસાદનું એમ જ હોય. અત્યારે આવું ડેકોરેશન કર્યું છે, તમને આડી બતાવી દઈએ મસ્ત. પેલા થોડુંક કામ બાકી છે એ કરી નાખું ફટાફટ. તો ભાઈ આ રીતનું આપણે છે ને મસ્ત ડેકોરેશન કર્યું છે. તમને કેવું લાગ્યું કોમેન્ટ કરી દેજો. સેટ આપણે બહાર સુધી એવું ને એવું મસ્ત કરી નાખ્યું છે. અહીંયા આપણે એના પગલાં પાડવાના છે દક્ષભાઈના. તો આ રીતના ભાઈ અમે ડેકોરેશન એમરજન્સીમાં ઘાયે ઘા કર્યું છે, કેમ કે પાછા અમારા એક મિત્ર યુટ્યુબર છે એ મળવા આવ્યા હતા, ગુરુ ગુરુ એવું કાંક ગુરુ વીર છે કીનુબેન ને એ બધા અમને મળવા આવ્યા હતા. થોડોક ટાઈમ એમાં વયો ગયો, વ્લોગ બનાવ્યો નથી. અત્યારે જો આવું ડેકોરેશન કરી દીધું છે. જે અમારા જે મહેમાન આવ્યા હતા ને યુટ્યુબર મળવા, એ તમને મિની વ્લોગમાં જોવા મળી જાય. આપણે લોંગ વિડીયો નથી બનાવ્યો, એની ચેનલમાં આવશે, મિની વ્લોગમાં જોવા મળી જાય. એ તમને હું સ્ક્રીનમાં આપી દઉં છું. તો એ ભાઈ અમને મળવા આવ્યા હતા એટલે થોડોક ટાઈમ ઓછો રહ્યો છે ને આપણે આ પ્રમાણે ડેકોરેશન કર્યું છે. તો કેવું લાગ્યું છે એ કોમેન્ટ કરી દેજો. હવે દક્ષભાઈ અમારા અત્યારે ઘરે આવે છે. પગે છે ને ઓલું પાડી દે, ડાબા પગે
બસ બસ, હવે તો ભલે રહી.
વળને માર દે, પગ માર દે ધીમેથી. બસ રેડી. હાલ હવે આવી ધીમે ધીમે આ ઉમરા પાસે વહી ઓર સડી જાય એમ.
ઓલો ઓલો પગ પેલા જવા દેજો તમારો.
ડાબો પગ બસ અંદર વહી ના ઊભી રહે.
તો તમે રાખો હાથ.
એ પગું પાડીને રૂમાલમાં પાડી દેવાના છે.
પગું રખાઈ જાઓ.
હરકા હરકા કહું કરે ને ભલે એ રીતે રડે તો વાંધો નહીં, બાજુ બાજુ રાખવાના હતા, વાંધો ને.
બસ
હાલ ચાલો રેડી.
બસ હવે તેડ લઈને
હા તેડી લે ધીમે ધીમે. એટલે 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 બે એમાં બે પગું મૂક દે તારા. હવે ના બે હુઈ આમ હુવરાવાનું છે. બેઠ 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 બેઠ
ઉભી રે, રૂમાલ લેતી આવું. રૂમાલ કયું આયા છે.
ઊભી રહે. હા મૂક.
ઉભી રે, ઉભી રે, નથી રાખો.
નહીં રૂમાલ નથી મૂકવું. નહીં નહીં
હુરાઈ જો, હુરાઈ જો, હુરાઈ જો. હાથ લઈ લેજો નિરાતેથી.
હા ઊભો રહે,
હા,
પગે લાગલે તું હતી. મારા દક્ષભાઈ તો ભાઈ અત્યારે હવે અહીંયા આવી ગયા છે. એનો તમને શોર્ટ વિડીયો જોવા મળશે, કારણ કે લોંગ વિડીયો આપણે નથી બનાવ્યો. લોંગ વિડીયો અત્યારે ચાલુ કર્યો છે પાછો, એટલે શોર્ટ વિડીયો તમને જોવા મળી જાય. અમારા દક્ષભાઈ ફાઇનલી આવી ગયા છે. અમારા બહાર તો બધા હવે રડવાનું ચાલુ કર્યું.
ટાઢું લાગે આ ફૂલડામાં.
હે હવે તેડી લે, વાંધો ને તેડી લે.
આમ જો મયુર એમ કેતા મારો ભાઈ, મારો ભાઈ કેતા આમ રે, આમ રે,
હાલો ઢીંગુને ફોટો પાડી દો. હાલો ફોટો પડી ગયો, પડી ગયો પડી ગયો.
પડી ગયો. લે લે,
તું તો ફોટાની વિડીયોમાં આવી ગઈ. હાલો રેડી. હવે તેડી લે, તેડી લે.
પાછા બધા અહીંયા પાડી લેજો.
આ બધા દેવનું નામ લો, માતાજીનું, ને પછી એને
હાલો ભાઈ આપણું કામકાજ છે ને કમ્પ્લીટ થઈ ગયું છે. અત્યારે સવા ચાર વાગ્યા છે. ફોટા બોટા પાડી લઈને ફૂલ વ્લોગ તમને જોવા મળી જાય. લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો અને હજી વિડીયોમાં કન્ટિન્યુ રહેશો. એ ઢીંગુ
છે ને આ માથેથી હાથ હેઠો નાખીને માથે તો માથું રખાય.
એ હૂતો છે ભાઈ, નીંદરમાં છે.
ફૂલડા કાઢો તો
ફૂલડા કાઢ નાખો બધા.
મતલબ મત ખેર મૂકો તો.
હા હા, મારા દીકરા આ તો સો નાખીએ ભાઈ, તારે ઘેર આવ્યો છે.
હમ દસ
દસ તારે ઘેર આવ્યો. એક
હવે પગે લગાડી દો બધે તમ તારે.
હા તારી પછી એટલે તાર માં આવ્યા.
લઈ લે,
ઠૂઠિયાણમાં એ પગે લગાડી આવજો.
આજે નિવેદ તો પછી આપણે કર્યું કે કેડે માતાજી.
લગાડી દે.
આખી અમારે રામ સેને આવી છે ભાઈ, આ બધી જો આ બધી પેલા ફૂલડા માથે આવે તો ભાઈ હવે ફૂલડાની કઈ કિંમત નહીં હોય, તો હવે કઈ કદર ન હોય, કેમ કે કામ પતી ગયું કે નહીં.
આને હવે
એટલે અમારા દક્ષભાઈને છે ને હુવરાવી દીધા છે નવી સેટીમાં હો, મુહૂર્ત કર્યું. ડેકોરેશન કરવામાં બે કલાક થઈ, પણ વીખવામાં અડધી કલાકમાં વીખે, પંદર મિનિટમાં વીખી નાખે. અમારા કારીગરો બધા આવ્યા છે. આ ક્યાંથી કારીગર આવ્યો? આ સુરતનો કારીગર છે, આ મુંબઈનો કારીગર છે. આમ જોઈ હા, ધડબડાટી હાલે. આઈ
અહીંયા તમારી
ઓ બાપા, હવે અહીંયા અહીંયા ઘા નહીં કરતા અને માથે આવે.
હાથમાં પડશે, આંખમાં પડશે ને તો ભાંગી જાય.
અહીંયા નહીં ઘા કરતા હો. ધમ સપાટી બોલાવે, ધમ સપાટી બોલાવે. હરખા ફૂલડા ભેગા કરો. એ બસ બસ, હવે નો મરે. આમ જો આ બધું ભેગું કરવાનું છે. આ બધું ભેગું કરીને હરખો ઢેગલો કરી દો. હવે અમારા દક્ષભાઈ છે ને અત્યારે હોઈ ગયા છે ભાઈ, થાકી ગયા છે. ના પહેલી વાર આવ્યો ઘડીક તો રડવાનું બહુ ચાલુ કર્યું હતું, પણ અત્યારે આરામ કરે છે, તો હુઈ ગયો છે. હવે જાગશે એટલે હું તમને પાછો વ્લોગમાં બતાવી. ને સામાન જો એટલો ઘરમાં આવી ગયો ને કઈ જગ્યા નથી, બોલો એટલો સામાન આવી ગયો. અહીંયા ઘોડીઓ આવી ગયો, અહીંયા શેટી પેટી આવી ગઈ, ને મેડમનો સામાન અહીંયા જો દક્ષનો ને બેયનો, મમ્મી દીકરાનો એટલો સામાન છે.
સામાન વિના ના હોય, ઘર હોય ના કામ હોય તો ખરા ને, હજી તો વધ્યા
ઘર નાનું ને સામાન વધી ગયો એવું છે. કેસા લગતા હે આપકો યહાં પે આને સે?
સારું જ હોય ને મને. હું
કે નામ બાપાને ઘેર મજા આવે? હા, બાપાના બહુ મજા આવે, આવવાનું નામ નથી લેતી.
બાપાના તો મજા ન આવે.
મહિનો રોકાઈ ગઈ, મહિનો. હવે આવી અટાણે જવું છે બાપાના જવું છે તમારે?
મહિનો નહીં, કેટલા મહિનાથી
હે જવું છે?
આવું જોઈએ ને.
હવે જવાનું નામ નહીં લે. જાય તો મૂકી આવો, આપણે બહુ તેણી ન કરીએ એને. જવું છે?
તો ત્રણ નો કરે છું
મૂકી જાઓ, એવું કઈ ટેન્શન નહીં લેવાનું, કઈ આગું છે નહીં.
મૂકવાનું.
આપણે એક જ શેરી આડી છે એટલે ગાય ઘા મૂકીને વહી આવું. હવે દક્ષભાઈની બધી કપડાની બધી છે ને ખરીદી કરી છે ને એ બધું અત્યારે ગોઠવણી હાલે છે. એ ઊભો કાચ લાવ્યો છે ને અમે એમાં મૂકીએ છીએ બધી. અત્યારે આ કાચમાં બધા ખાના છે ને એમાં એના બધા કપડાં અને રૂખડીઓ ને એ બધું આમાં મૂકી દેવાનું છે કા.
હા.
એટલે છે ને એક માળું સાઈડમાં પડ્યું રહે, કેમ કે મારા ઘરમાં તમને ખબર જ છે હકડાય છે, એ કાંઈ મૂકવાની જગ્યા છે નહીં. એટલે આપણે આ કાચ છે ને એના ખાના છે, પછી આ ઊભો કાચ છે એમાં ઘણા ખાના છે, તો એમાં આપણે મૂકી દેવાના છે. અત્યારે આ ખાના મૂકીએ છે ને પછી આગળ છે ને બીજો સામાન આના કબાટમાં છે ને ફૂલે ફૂલ ભરેલો કબાટ છે, એટલે આપણે સેટી પેટી આ આડી ગાદી ઉસકાવી આની નીચે બધો સામાન જેટલો સામે ને એટલો બધો આમાં ભરી દઈએ, એટલે કબાટે ખાલી થઈ જાય ને આ બધો સામાન છે આ બોલી બાજુ પીડો છે બધો હસવાઈ જાય ને આમાં એના દક્ષના કપડાં આવી જાય, એ પ્રમાણે કરી નાખવાનું છે. તો અત્યારે અમે ગોઠવી નાખીએ પહેલા, પછી હું તમને બતાવું. દક્ષભાઈ તો અહીંયા રમે છે અમારે, મારો આપા રમાડે છે. એ દક્ષ જાગી ગયો છે હવે. દક્ષ
આમ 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 આમેર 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 આમેર.
એમ થોડી નજર કરે, એને રમવાની મજા આવી.
લે લે.
જો રેડો દક્ષ, એ દક્ષ કવરાવતો નથી તે વાંધો નથી આવે એમ.
આ ઉસમું થઈ ગયું, ઉસમું થઈ ગયું, ઉસમું ઉસમું.
હે એમ જ ડોકી એમ જ રાખે, ઓલી સાઈડ જ રાખે. ડોકી સીધી કરી.
રમવા હાટું.
હા ભાઈ, ડોકી ફેરવી જ નાખે છે. દક્ષ રડે છે હો અત્યારે, દક્ષ રડે. દક્ષ, દક્ષભાઈ લે લે લે,
ઈ તેડવા આટું થઈને રડે છે, એમ નથી રડતું.
જો આવે આવે જ રડે હોય ને.
મેં નહીં તેડો એમ કે જો
બા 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 બા, મારી દીકો છે કા? બા બા બા. એમ તો મને રમાડતા આવડે,
શી સરકારી નો મરે એમ તેડે આવડે તો ખરું ને.
નથી આવડતું? તો પછી હવે ભાઈ ખાઈ પી લીધું છે બધું, પછી બધું કામ હતું એ સાઈડમાં બધું પતાવી નાખ્યું છે. પછી આપણે આ સેટિંગમાં છે ને અત્યારે કઈ સામાન નાખ્યો નથી, હવે સવારે અમે સામાન નાખી દઉં. જો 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 જો, લેજે લેજે, આ ફરી ઠેકડા મારે છે, આ પડી જાય નકર.
લો
એ એ ઢીંગડું,
ભરે નહીં. હા પણ આગો છે એટલો બધો કઈ
હા લે લે લે, રઘો રઘો પડે ને. દક્ષભાઈ બહુ કવરાવે છે, બહુ કવરાવે છે. બધા બધાય કપડા બધાય કપડા છે ને આવા રૂખડી ને સોંદડિયું ને બધું બગાડી નાખ્યું છે કા દક્ષભાઈ?
એ જ નાખવું છે, સારું જ છે. ખાલી એક સાઈડ ચડે એ તો બગાડી નાખે, નાનો છે તો કાં ભાઈ હોય છો પણ.
હવે એને હુવરાવ દેવાનું છે ઘોડિયામાં, ઘોડિયામાં હુવરાવજો એટલે કવરાવે નહીં. અત્યારે મોસમ છે ને બહાર બહુ ખરાબ છે, કારણ કે છે ને આગાહી મારેલી છે વરસાદની, પવન સાથે વરસાદ આવશે ને પવન ને વરસાદ વરસાદ તો બે દિવસ આવે છે, પણ અત્યારે વાવાઝોડાની આગાહી મારી છે, કારણ કે વાવાઝોડું બહુ દૂરથી કંઈક સમુદ્રમાંથી નીકળી ગયું છે. પણ હવે આપણા અમરેલી જિલ્લામાં પછી આજુબાજુના ગુજરાતના ઘણા જિલ્લામાં છે ને આવવાની શક્યતા છે. એટલે મારે હું તો આજ આખી રાત જાગવાનું જ છે, કારણ કે અમારે ઢીંગુભાઈ આજ દક્ષભાઈ આજે જ આવ્યા છે, એટલે જાગવું પડશે. અને બહાર તો ભાઈ અત્યારે તાકાતથી છે ને વીજળીના કડાકા થાય છે, ગાજે છે એટલું. આડી હું તમને બાર એક વાગે આમ બધું વાતાવરણ શાંત પડી જાય ને પછી તમને વ્લોગમાં બતાવું. ને સેફટી પણ અમારે અમારે તો અત્યારે સેફટીમાં જ રહેવું પડશે, કેમ કે હું આ વ્લોગ મૂકી તો બે દિવસ વયા જાય, એટલે હું એમ ન કહી શકું ને કે તમે સેફટીમાં રહેજો, ત્યાં તો વાવાઝોડું વહી જાય. એટલે આપણે અત્યારે આપણી સેફટીમાં રહેવાનું છે, કારણ કે બે ત્રણ વર્ષ પહેલાં એક વાવાઝોડું આવ્યું હતું, તોકતે વાવાઝોડું, એ ત્યારે અમને ખબર છે અમારું મકાન બકાન બધું પડી ગયું હતું. ત્યારે કોઈને આવું કંઈ હતું નહીં મનમાં કે આવશે એમ. તો આ વખતે આપણે એવું રહેવાનું નથી વેમમાં કે નહીં આવે એમ. તો મિત્રો હવે વરસાદ તો ભાઈ ધોમે ધોમ ચાલુ છે ને હું અત્યારે વિડીયો એડિટિંગ કરવા આવી ગયો છું, પણ આપણે વીજળીના કડાકાને લેવા છે, પણ વરસાદ અત્યારે ચાલુ છે, બહાર નીકળાય એમ છે નહીં. હું અત્યારે બોલેરામાં આવી ગયો છું ને આપણો વિડીયો છે ને એડિટિંગ ફટાફટ કરી નાખું, કારણ કે તમને જો હું વહેલા એડિટિંગ કરીને મૂકી તો તમને વહેલા જોવા મળશે. એટલે આજ તો મેં બહુ સિવેટ રાખી છે આમ વિડીયો એડિટિંગ કરવાની, એટલે ઘાયે ઘા હું વિડીયો એડિટિંગ કરી નાખવો છે. બાકી તો છે ને મને ટાઈમ ન મળ્યો હોય ને તો હું પછી બે દિવસની બદલે આઠ દિવસ વયા જાય ને વિડીયો પડ્યો રહે ને સમય વયો જાય એવું થાય છે. એટલે મેં આજ બહુ સિવેટ રાખી છે. આજને આજ વિડીયો એડિટિંગ કરીને સવારે બાર વાગે ને બપોરે તો આપણે વિડીયો નાખી જ દેવો છે યુટ્યુબમાં. યુટ્યુબ ફેસબુક બેમાં હું નાખું છું, તો પહેલાં યુટ્યુબમાં આવે છે ને યુટ્યુબમાં બાર વાગે એટલે આપણે તમને વિડીયો જોવા મળી જાય છે.
તો અત્યારે વરસાદ ધીમો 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 અત્યારે ચાલુ છે, વીજળીના કડાકાઈ થાય છે, પણ હું મારું કામ કરી નાખું ભાઈ, વિડીયો એડિટિંગ કરી નાખું. ગમ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. સબસ્ક્રાઇબ બહુ ઓછા લોકો કરો છો, મિની વ્લોગમાં સપોર્ટ દેખાડી દેજો મારા વાલા. ને સબસ્ક્રાઇબ કરવાનું તો યાર ભૂલતા જ નહીં, કારણ કે તમે નહીં સપોર્ટ કરો તો બીજું કોણ કરશે? સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળશું નવા વ્લોગ સાથે. જય માતાજી, જય મોગલ.